તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સવારના 8 વાગ્યા, આપણો બ્લોગ કરી દીધો ચાલુ અને આપણો કરી દઈએ નાસ્તો. તો આપણે નાસ્તો કરી દઈએ. સાદી ખીચડી છે, મરચું છે, રોટલી છે અને શાનું શાક છે?
કોબીનું.
કોબીનું શાક છે. તાર ખાવું રઘુ? અને આ બાજુ મમ્મી લુગડો ધોઈને હવે હુકવે છે અને મહેમાન આવે છે. શેમ નહીં ખાવ?
ક્યાંથી ખાઈ?
લાવ હવે નાસ્તો કરી દઈએ. તો હેલો મિત્રો, તો સિકોતર માતાજીનું મંદિર બનાવવાનું છે, બધા ગામના માણસો ભેગા મળીને. તો આ બાજુ પાયો ગોડવાનું ચાલુ છે. ગામના બધા માણસો આવી ગયા છે. તો આજથી મુહૂર્ત કરી દીધું પૂનમના દિવસથી. તો એ મારી દો, તો એ મારી દો. આમ શું પેલા મારું ઉતારજે. શોમાં શોમાં આ બાજુ. નાસ નાસ નાચજે. ઓહો હો, અહીં પડ્યો. રઘુ બાહુ બનાવે છે ડુંગળી, ડુંગળી વાટે, ડુંગળી શાક બનાવે છે. કાલું બનાવી તા, કાલું બનાવી તું મને ભૂલ ઓ ડાર હતી, ભૂલીએ જ.
રઘુ ના રઘુ.
હા.
દાળ ભાત બનાવ્યા.
ના ના શેઠ.
રઘુ ના.
નાચજે.
રઘુ ગુગલી ગુગલી કર.
હો હો હો.
Googly googly googly.
નાસ્તાનો માસ્ટર છે રઘુ.
રઘુ ગુગી ગુગી કરજે. ભૂખ ભાઈ ભાઈ કોણ પડ્યું?
હો. બોય ગોળી ખો એટલે
તારા પપ્પા પણ લે બોલ.
તાવ તાવ ચડીને આવે છે ને, એક પાસ કરતર થતી હતી, આખી રાત કરતર તાવ થઈ.
તાવ.
લે.
તો તમે ગીત ઓઢો લગાવશો, આ તો ફોટો પાડી લે બધો બધો.
ના લે ભાઈ, એવું ના કરતો.
હા.
આ એના મુવા કે કેરીઓ ખાધી તો પાડી દો, પછી ના બધું ગાળા માથા શું કરવા આવ્યું?